નમસ્કાર પ્રિય દર્શકો, હું આપનું અહીં સ્વાગત કરું છું. જન્મકુંડલી અધ્યયન અંતર્ગત આજે અહીં જે આપ કુંડલી જોઈ રહ્યા છો એ એક 40 વર્ષીય યુવાનની કુંડલી છે. એમ કહું તો ચાલે કે એક 40 વર્ષીય પતિની કુંડલી છે. એમનું માનવું છે કે એમના વિવાહ પછી એમને ધંધામાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, મેરેજ લાઈફમાં પણ ઘણી બધી પ્રોબ્લેમ ચાલી રહી છે અને પોતાની સેટલ જિંદગી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે એવું એમને લાગે છે. કારણ કે એમના વિવાહ પહેલાં કંઈક સ્થિતિ અલગ હતી અને એમના વિવાહ પછીની સ્થિતિ એમની ખૂબ ખરાબ થઈ ગઈ છે અને આની પાછળ સંપૂર્ણ રીતે પોતાની પત્નીને જ જવાબદાર ગણે છે. જન્મકુંડલીના અધ્યયન દ્વારા આપણે અહીં એ જ જાણવાની કોશિશ કરીશું કે એમના ગ્રહો અહીં શું કહે છે. પ્રિય દર્શકો, અહીં આપ મેષ લગ્નની કુંડલી જોઈ શકો છો અને એમની રાશિ બને છે કન્યા. અગ્નિ તત્વનું લગ્ન અને પૃથ્વી તત્વની રાશિ. અહીં અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વમાં પણ સમાનતા નથી. અને આપણે એક વાત ઘણીવાર સાંભળીએ છીએ કે જ્યારે પણ લગ્નેશ છઠ્ઠા, આઠમા અથવા 12મા સ્થાનમાં હોય તો જીવન પર્યંત કમાણીની બાબતમાં ખૂબ જ સંઘર્ષ કરવો પડતો હોય છે. અહીં કુંડલીનો પ્રથમ સ્થાન, અહીં કુંડલીનો પ્રથમ સ્થાનનો માલિક મંગળ 12મા સ્થાનમાં જઈને બેઠો છે અને આ વિનાશનું સ્થાન પણ કહેવાય. સાથે સાથે અહીં પ્રથમ સ્થાન, તમે આ પ્રથમ સ્થાન જોશો તો એક તરફ શનિ છે અને એક તરફ મંગળ છે. તો પ્રથમ સ્થાન પણ શનિ અને મંગળ જેવા અશુભ ગ્રહોની વચ્ચે હોવાથી, એ પાપ મધ્યસ્થમાં હોવાથી એમની જિંદગીમાં પણ ઘણી બાબતોમાં તકલીફ ઊભી થઈ શકે છે. આ જાતક જે છે તે પોતે બિઝનેસ કરે છે, ટેક્સટાઇલનો બિઝનેસ કરે છે, મતલબ કે કાપડનો બિઝનેસ કરે છે અને એમનો જે બિઝનેસ છે તે શુક્ર ગ્રહને લગતો ધંધો કહેવાય. તેમની કુંડલીના સપ્તમ સ્થાન, એમની કુંડલીનું આ સપ્તમ સ્થાન, સપ્તમ સ્થાન એ એમના વેપારનું સ્થાન પણ ગણાય અને એમની પત્નીનું સ્થાન પણ કહેવાય. આ સ્થાનમાં જે 7 નંબર લખ્યો છે એનો મતલબ તુલા રાશિ અને તુલા રાશિનો માલિક શુક્ર બને છે. શુક્ર અહીં કર્મસ્થાનમાં એટલે કે 10મા સ્થાનમાં રાહુની સાથે યુતિ બનાવીને બેઠો હોવાથી અહીં શુક્ર પીડિત થયો કહેવાય. શુક્ર અહીં પીડિત અવસ્થામાં બેઠો કહેવાય. અને પ્રિય દર્શકો, હાલમાં આ જાતકની જો આપણે દશા જોઈશું તો રાહુની દશા ચાલે છે. મેષ લગ્નમાં રાહુ સર્વથા અકારક રિઝલ્ટ આપતો હોય છે. હું આ વસ્તુ ઘણીવાર કહું છું કે રાહુ જીવનના જે કોઈ તબક્કામાં આવતો હોય, જીવનના એ તબક્કામાં ઘણી બધી તકલીફો ઊભી કરે છે. જો આ વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીઓને એમના એજ્યુકેશનમાં ડિસ્ટર્બન્સ ઊભું થતું હોય, કોઈ વેપારી હોય તો એમના વેપારમાં ડિસ્ટર્બન્સ ઊભું થતું હોય, મેરેજ પછી જો રાહુની દશા આવતી હોય તો મેરેજ લાઈફમાં પણ પ્રોબ્લેમ ઊભો કરે છે. અને આમની કુંડલીમાં પણ હમણાં રાહુની દશા ચાલે છે અને રાહુની દશામાં જ એમને ધંધામાં નુકસાન થયું છે એમ કહી શકીએ, અને મેરેજ લાઈફમાં થવાનું મુખ્ય કારણ પણ રાહુની દશા જ છે. અને જેની પાછળ સંપૂર્ણપણે જાતકના ગ્રહ દોષો નિમિત્ત ગણાય છે. પોતાનું ભાગ્ય પોતે જ ભોગવવું પડતું હોય છે. આમાં એમની પત્નીનો પણ કોઈ દોષ જણાતો નથી. વિશેષમાં ચંદ્ર, અહીં તમે ચંદ્ર જોશો તો ચંદ્ર અહીં છઠ્ઠા સ્થાનમાં બેઠો છે અને ચંદ્રની આજુબાજુમાં કોઈ પણ ગ્રહો બેઠા નથી અને ચંદ્ર પર ગુરુની પણ અહીં દ્રષ્ટિ જોવા મળતી નથી. તો અહીં ચંદ્ર કેમદ્રુમ નામના દોષથી પીડિત પણ જણાય છે. અને શાસ્ત્ર અનુસાર આપણે કહીએ તો કોઈ પણ જાતકની કુંડલીમાં જો આ દોષ બને તો જીવનમાં ઘણું બધું મેળવીને પણ ગુમાવવાનો વારો આવતો હોય છે. ભલે તે રાજા હોય છતાં પણ તેમણે આવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. પ્રિય દર્શકો, અહીં આપણે એક બીજી વાત પણ જોઈશું. અહીં પ્રથમ સ્થાન પર ગુરુની સંપૂર્ણ પાંચમી દ્રષ્ટિ પડે છે અને જે અહીં દસમું સ્થાન છે, અહીં જે 10 નંબર લખ્યો છે તેનો માલિક શનિ થાય છે. શનિ બેઠો છે ધન સ્થાનમાં. અને અહીં જે 2 નંબર લખ્યો છે, 2 નંબર એટલે કે વૃષભ રાશિ, તેનો માલિક છે શુક્ર. તો શુક્ર બેઠો છે કાર્યક્ષેત્રના સ્થાનમાં. તો અહીં શુક્ર અને શનિ આ બંને વચ્ચેનો પરિવર્તન યોગ બન્યો છે. અને સાથે સાથે આ જે 11મું સ્થાન છે, લાભ સ્થાન છે અથવા તો લક્ષ્મી સ્થાન છે, તેનો માલિક પણ શનિ અહીં બેઠો છે ધન સ્થાનમાં. તો કુંડલીમાં મહાધની યોગ પણ બને છે. અને જ્યારે ધનસ્થાન અને કર્મસ્થાન વચ્ચે રાશિ પરિવર્તન થયું હોય ત્યારે આવા વ્યક્તિઓને હું ધંધો કે વ્યવસાય કરવા માટેની સલાહ હંમેશા આપતો હોઉં છું. તો આ જાતકને પણ હું આ જ સલાહ આપીશ કે એમણે ધંધો કરવાનું છોડવું નહીં અને જે ટેક્સટાઇલનો ધંધો છે એ શુક્ર ગ્રહની અંદરમાં આવતો હોય છે અને એમનો જે બિઝનેસ છે એમાં ખૂબ પ્રગતિ અને ઉન્નતિ પણ થશે. કારણ કે હમણાં જે રાહુની દશા ચાલે છે, હવે એમાં થોડો સમય બાકી છે અને એમના મેરેજ પછી, એમનું કહેવા પ્રમાણે એમના મેરેજ પછી જે કંઈ તકલીફ ઊભી થઈ છે અને ત્યાર પછી જે કંઈ રાહુની દશા ચાલુ થઈ હતી અને તેમાં જ એમને આ બધી તકલીફો, એમના ધંધા વિશે, એમના મેરેજ લાઈફમાં આ બધી તકલીફો ઊભી થઈ છે. તો એમને હું એટલું જ કહીશ કે રાહુની 18 વર્ષની દશા આવે એમાંથી તમે મોટે ભાગેની દશા પસાર કરી ચૂક્યા છો. હવે થોડો સમય બાકી છે, તો 3થી 4 વર્ષ બાકી છે અને આ સમયમાં પણ તમે બીજો કોઈ પોતાનો ધંધો, પોતાનો બિઝનેસ બદલવાને બદલે હું એટલી જ સલાહ આપું કે આમાં હમણાં સ્ટેબલ થઈને વધારેનું રિસ્ક લીધા વિના તમે પોતાનો ધંધો ચાલુ રાખો. ત્યારબાદ ગુરુની દશા કુંડલીમાં આવશે અને ગુરુ અહીં તમે જોશો તો ગુરુ સ્વગ્રહી ભાગ્યસ્થાનમાં બેઠો છે. તો અહીં ગુરુની દ્રષ્ટિ તમે જોશો તો ફર્સ્ટ હાઉસ પર તો છે, ત્યાર પછી ત્રીજા સ્થાનમાં છે અને પંચમ સ્થાનમાં પણ છે. તો ગુરુ અહીં ખૂબ જ યોગકારક પોઝિશનમાં આપણને દેખાય છે. અત્યારે તમે મહેનત કરશો તો તેનું ફળ અવશ્ય ગુરુની દશામાં દેખાશે. તો તમારે અત્યારથી જ એનો બેઝ બનાવવાની જરૂર છે કે જેથી કરીને ગુરુની દશા ચાલુ થાય અને તમને તમારા બિઝનેસમાં ખૂબ જ પ્રગતિ, ઉન્નતિ દેખાય. અને ગુરુની દશા ચાલુ થાય ત્યાં સુધી દાંપત્ય જીવનમાં સામંજસ્ય બેસાડીને આગળ વધવું. અહીં હું ઉપાયમાં ફક્ત એટલું જ કહીશ કે પોતાના ઘરની લક્ષ્મી કહેવાય એવી પોતાની પત્નીની ઉપેક્ષા કરીને બહારની કોઈપણ લક્ષ્મીની અપેક્ષા કેવી રીતના રાખી શકાય? જેથી ગેરસમજ દૂર કરીને પત્ની સાથે સમન્વય સાધવો જરૂરી છે. કુંડલીનો ભાગ્યસ્થાનનો માલિક ગુરુ સ્વગ્રહી હોવાથી જાતકને અતિ ભાગ્યશાળી પણ બનાવે છે અને ગુરુ અને ચંદ્રનો ગજકેસરી યોગ પણ અહીં બનતો દેખાય છે, કારણ કે બંને કેન્દ્રમાં આવે છે. અને સાથે સાથે ગુરુ ગ્રહનું સંપૂર્ણ શુભ ફળ પ્રાપ્ત કરવા માટે ગુરુનો અહીં રત્ન પણ ધારણ કરી શકો. રાહુને શાંત કરવા માટે અને શુભ ફળ મેળવવા માટે અહીં લાજવત રત્ન પણ ધારણ કરી શકાય. સાથે સાથે દર બુધવારે ગણેશજીને દુર્વા અર્પણ કરવી, તમદ્રુમ દોષને શાંત કરવા મહાદેવની ખૂબ જ આરાધના કરવી અને દર સોમવારે શિવલિંગ પર પાણી અને દૂધ અર્પણ કરવું. અને મંગળનો બીજ મંત્ર ઓમ અંગ અંગારકાય નમઃનો રોજ 108 વાર જાપ કરવો. તો પ્રિય દર્શકો, આ હતું એક 40 વર્ષીય પતિની કુંડલીનું અધ્યયન. આપને જો કાર્યક્રમ પસંદ પડ્યો હોય તો લાઈક જરૂરથી આપશો, ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને આપ પણ આપની કુંડલીનું અધ્યયન કરાવવા ઈચ્છતા હો તો અહીં દર્શાવેલા નંબર પર મને સંપર્ક કરી શકો છો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.